મિત્રો, થોડા જ દિવસો પહેલાં હિંમતનગરમાં એક આર્મી જવાનને પોલીસ કર્મચારીઓ દ્વારા જાહેરમાં માર મારવામાં આવ્યો હતો, જેનો વીડિયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થઈ ગયો છે. જે આર્મી જવાનનું નામ યશપાલસિંહ ઝાલા છે, જે આર્મીમાં ફરજ બજાવે છે. આર્મી જવાન દેશની રક્ષા કરે છે, સરહદ પર દેશની સુરક્ષા માટે હંમેશા તત્પર રહે છે. પણ જ્યારે એવા જવાન સાથે અન્યાય થાય ત્યારે લોકો શાંતિથી બેસી રહે તેવું શક્ય જ નથી. હિંમતનગરની અંદર હજારો લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે અને આર્મી જવાનના સમર્થનમાં નારા લગાવી રહ્યા છે અને લોકોની સ્પષ્ટ માંગ છે કે જે પોલીસ કર્મચારીઓ દ્વારા આર્મી જવાનને માર મારવામાં આવ્યો તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થાય અને એ લોકોને સસ્પેન્ડ કરવામાં આવે તેવી લોકોએ માંગ કરી છે. અત્યારે હિંમતનગરની અંદર હજારો લોકો એક સૈનિકને ન્યાય અપાવવા માટે જોડાયા છે અને મિત્રો, આ મુદ્દો ઝડપથી સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. હાલમાં આર્મી જવાનને સપોર્ટ કરતી ભીડની સંખ્યા સતત વધી રહી છે. લોકો એક જ અવાજે માંગ કરી રહ્યા છે, આર્મી જવાન સાથે થયેલા અન્યાયને દૂર કરો અને દોષિત પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરો. મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે કોમેન્ટ જરૂર કરી નાખજો અને અમે આગળ પણ આ બનાવની દરેક માહિતી આપતા રહીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.